ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. એ કોક કરીને એવી મો પકડાવજો એ ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. ડોશી આવ, એ ડોશી,
હા,
હું કરું છું મોય સોટી રહી છે તે.
રોધું કે ના રોધું કે ભૂખા રાખો એમ કહેજો.
અને પેલું આધાર કાર્ડ લાય, ચૂંટણી કાર્ડ લાય, રેશન કાર્ડની ઝેરોક્ષ લાય.
કરવું તમારા આટલી ઉંમરે બધું?
પેલા સાહેબનો ફોન આવ્યો છે, તે વીમો પકાવવાનો છે.
વીમો
તો
ઈનો?
અલ્યા તમારો ટોટિયા ભાગી જાય, હાથ ભાગી જાય, ભવિષ્યમાં જો લક્ઝરી ફરવા જતા એક્સિડન્ટ થાય તો એ વીમો પાસ થાય, એના પૈસા મળે, હું શું મળી જઉં તો એના માટે.
હા હા, એવું હું બોલો ડોહા, મરી જાવ મરી જાવ કરો.
અલ્યા આ તો કુદરતની કરામત છે, કયા ટાઈમે જીવ જતો રહે. પણ મારા તો નહીં, પણ તમારે ભવિષ્યમાં છોકરોને કોમ આવે, પરિવારને કોમ આવે એવું કે હા તમે સાહેબ.
એ હારું, તે હું કાગડા તૈયાર કરું, તમારો પેલો બધી ચોપડીઓ પડી, ઈમો પડ્યું બધું.
ઓવા હા,
હારું, તે હું કરું તૈયાર. ના હોય તો મારો ઉતારી દેજો જોડે જોડે.
આ તો આદમીઓનો વીમો ઉતારીશ તાણ હું. આ તો ભવિષ્ય ભાઈ પરિવારને કોમ આવે, છોકરાને બાપડાને કોમ આવે, પૈસા પૈસા પાક થોડા ઘણા પડ્યા હોય તો બાપડા છોકરાને.
ચૂંટણી કાર્ડ ચો મૂક્યો?
હા પેલા ગોખલા પડ્યો તો
ચૂંટણી કાર્ડ
તા વાઘુજીનું ઘર કઈ કઈ બાજુ છે? આ વગડામાં છો કહેતા હતા, લોકેશન આલી તું. આ ભાઈને પૂછો. એ ભાઈ,
તો સાહેબ મજામાં?
હા મજામાં. ઓયના છો તમે?
હોવા.
આપણા વાઘુજીનું ઘર કઈ બાજુ આવ્યું?
કોઈ કોમ હતું?
કોમ હતું, બોલો.
હા, પેલું હમું દેખાય ને એ રીતે વાઘુભાનું ઘર છે.
હા વાહ વાહ, હા રો ભાઈ, હા સરસ, વાંધો નહીં, જાઓ.
હા હા, રેડો.
ડોશી અહીં ડોક્યુમેન્ટ જર્યો કે ના જર્યો વાંધો શીખર.
ડોક્યુમેન્ટ પેલા ખાઈ લેજો, ઠંડુ પડે ખાવાનું, હેડજો.
ખાઈએ છીએ પેલા સાહેબ હાલ આવું તો પાછું ખાતા ખાતા ઊભું થવું પડે, ના કદી આવું તો બધી વાત હંગાત કોમ પૂરું કરી દઈએ આપણે.
કોઈ ઈવન કદાચ વાર લાગે તો પહેલા હું તો કહું ના ખાઈ લો ક.
અલી ફરી ફોન આવી ગયો કે કોમમાં આવી ગયો છું.
એવું
અહીં લ્યો આવી જાય.
હા કાકા, વાઘુજી તમારું નામ?
હું શું થાય? આવો રામ રામ સાહેબ, નમસ્કાર.
હા, રામ રામ, નમસ્કાર.
ખાટલો થોડો આમ એટલે સાહેબને બેસતા ફાવા.
ના કશું બેસી સાહેબ.
વાંધો ને
બેહો સાહેબ, ફોન લેતા તો ડોક્યુમેન્ટ લેતા આવજો.
લો, હું પાણી લેતી આવું.
એ તમે ફોન કર્યો હતો ને રાત્રે?
ઓહો સાહેબ, અત્યારે પાછો ફોન આવ્યો ખબર. ઓહો, એટલે અત્યારે ફોન સાહેબ કર્યો તમને, તમે ક્યાં આવી ગયો? મૂકું તત્વનું.
હા, એટલે મૂકું તો જઈ આવવા દે ને, તમારો ફોન આવ્યો હતો રાત્રે, એટલે હું આટલું પ્રોસેસ પતાવી દઉં.
ઓહો સાહેબ, આમાં હું છે ભવિષ્યમાં સારું જરૂર પડે, પરિવાર ખુશ રહે.
લો સાહેબ ફોન.
જો આ વસ્તુ, હા, આ વસ્તુ કાકા એવી છે કે એક ફાયદોકારક છે આ વસ્તુ, કે ગમે ત્યારે તમારો વીમો લીધેલો હોય ને, ઉતરાયેલો, તો તમારે અકસ્માત થાય, ચાહો કે ગમે તે કોઈ પણ ઇસ્યુ થાય ને તમને, કે ગમે તે બીમાર પડો કે કોઈ હાથ પગ ભાગે તમારે, કે કોઈ પણ થાય ને વસ્તુ, તો તમને જો તમે 10,000નો વીમો ઉતરાવો ને તો તમારા લાખ રૂપિયા પાસ થાય.
પાણી પી લો. હા હમ કેટલા પૈસા મળે સાહેબ? હા હા હા,
એટલે અમારે 10,000 ભરવાના ને અમને લાખ રૂપિયા મળે. એટલે કઈ રીતે મળે?
કઈ રીતે લે હાલ તમને કીધું ને, કાકાને કીધી વાત કરી ને કે એક્સિડન્ટ થાય કે હાથ પગ ભાગે કે કોઈ
એ જ વાત થઈ ને, એક્સિડન્ટ થાય.
તો જ મળે.
કુદરતી અકસ્માત કે ગમે તે કોઈક થાય ને તો તમારે પાસ થઈ જાય એમ.
ઓકે. અને સાહેબ વીમો આપણે ના ઉતરવાનો, આપણે વીમો સડાવવો હોય તો?
સળામાં તો ના સળાવ વીમો, પણ ઉતરે ખરો.
હા હા, અચ્છા, હા તે આપણે ઉતારી દઈએ.
હા, ઉતરવાનું.
હા, એટલે ડોક્યુમેન્ટ લેતા હોય.
તો ડોક્યુમેન્ટ લાવો તમારો, એટલે હું તમારે ફાઇલ છે ને રેડી કરી દઉં, બરાબર?
ઓકે.
એટલે હું બધું મોબાઈલમાં જ રાખું છું, આપણે બધું અંદર જ રાખવાનું
હમ હમ
તમારો.
બદમ બદમ ઘડી જ્યાં ઘર અટકાઈ રહી હોય તો એનો વીમો પાસ થાય?
એ તમારો બસ ડૉક્ટરી સર્ટીને બધું જુઓ પછી કે તમે ગળી ગયા છો કે નહીં ગળી ગયા, લકોટી ગળી ગયા છો કે બદામ ગળી ગયા છો.
ઓહો, ઓકે.
કોણ ગળી ગયું?
આ તો વાત છે.
નહીં એ વાત છે.
તો વાત તમારો, હા, ના ના, બે જ છે.
બે જ જોવો કે ડોક્યુમેન્ટ કે જોવો બધા?
આધાર કાર્ડ છે ને ચૂંટણી કાર્ડ છે ને?
હા,
ઓ ઓ ઓ
વાંધો નહીં, ચલો એ રેડી. આધાર કાર્ડ આવી ગયો હતો નહીં
તમે તમારો ખુદનો ઉતારેલો વીમો?
મારો સન, મારા 10 લાખનો વીમો છે.
હા તો બરોબર. 10 લાખ રૂપિયા,
તો 10 લાખનો ઉતારે કેટલા મળે?
10 લાખ.
10 લાખ મળે એટલે પૈસા ઇન્વેસ્ટમેન્ટ જેવું.
10. હા હા હા, તમને જબર બધી ખબર પડે. અને ચાણ ચાણ આવશે આ વીમો?
લો, આ તમારો આ વીમો તમારે ચાલુ આજથી.
ચાલુ.
ફોટો પાડવો પડે તમારો. 2 મિનિટ.
જબર લાગે અમાર ડોહા.
ઓકે, તો નાની કરો એટલે એકદમ નહીં માપનું. ઓકે,
અમાર નહીં પાડવાનો ફોટો?
ના, તમારો જ છે ને.
હું ઇવન ઘેરથી હું ને.
તારો ના ભરાય,
ના ના, એ તો એવું ચાલશે નહીં.
હા,
જો જોઈન્ટ ખાતું હોય ને તો તમારો જો તમારો ડોક્યુમેન્ટ જોવું તમે પછી એમાં. એટલે આ યુવાનો એકલાનો છે એટલે બરાબર.
મારે એકલા ઉતરાય. હા,
અને અમાર
તો પૈસા લાવો તમે, 10,000 રૂપિયા લાવો મને.
કેટલા?
10,000 કહું.
10,000નો વીમો
હા, 10,000નો વીમો અને તમારે લાખ રૂપિયા કોઈ પણ વસ્તુ થાય, નુકસાન કે તમને કોઈ વસ્તુ હાથ પગ ભાગે કોઈ એવું થાય, વીમો ના મળે કાકા.
સંડાસ જવાનું થઈ જાય તો? એવું
મોટું કોક થાય ને તો આફત આવે ને મોટી તો જ.
એ મોટી આફત છે ને યાર.
પેલામાંથી આલું કે
નોર્મલ કહેવાય,
હા, 10,000 રૂપિયા તિજોરી પડ્યા.
નોર્મલ કહેવાય વસ્તુ, નોર્મલ કહેવાય.
આ જો પેલા સરકારી કાર્ડ નહીં નીકળતો, એમાં તમારે કે તાવ તર્યું કે એવું બધું કંઈ હોય ને તો એમાં તમારે એ કાર્ડ માન્ય ના રહે, બરાબર?
હમ.
પણ તમને જો કોઈક મોટું નુકસાન થયું ને તો એમાં તમારે કાર્ડ માન્ય રહે કામ. એટલે આ વસ્તુ એવી જ છે
હા, અચ્છા.
કે તમારા સેફ્ટી માટે સારું કહેવાય કે ભવિષ્ય માટે.
લો, મી ગણ્યા નહીં, ગણીને હાલ દો.
બી
બસ.
ખબર પડે બધી.
ઓકે, ચલો કાકા, હું નીકળું.
હા, રામ રામ.
જય માતાજી.
એટલે આજથી ચાલુ.
હા, ચાલુ, વીમો ચાલુ.
આજથી વીમો ચાલુ.
હા, ચાલુ.
હા,
બરાબર.
આવજો સાહેબ. હો.
હા, આવજો હો.
તે ડોહા લેડો ખાઈ લેજો હવે.
હા, ના ખાવું નહીં, હું હેતમાં ઓટો મારતો હે.
પણ ખાઈ લો કી.
પેલા ઈંડા બેંડા ભૂંડ બૂંડ આવ્યો જોતા હું કા તું ખાઈ લે.
તો હું ખાઈ લઉં, ભૂખ લાગી અમન તો.
હાય, થાશી જો, થાશી જો. ના પણ મારે આ હંગાતી હંગાતી મારી માની છોકન મારા બે બળધ્યા હોળું જોડું કે જાણે કલટી જોડું, પણ આમ મારો બેટા બે બે એકા છે. આમ 52 પત્તોની બાજીના એકા આમ ગદ્દી એમ કહું હાડ, એટલે વાત પટી જાય.
ઓહો પંખીડા પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મારી મહાકાલીને જઈને કેજે ગરબે.
અરે થોડું આટલું વાળી દઉં. ગરબે રમે રે. અલ્યા વાગો ભાઈ, આવો આવો.
મદામ આ હેતમ જતો તો ભાઈ.
ના ના બરોબર છે. તમે તો જો, પણ હું અહીંયા તમે જોતો જે આપણો નહીં સગો એ હેતરમાં થોડો પેલું રોપડી મારવાની હતી તે મૂકો લાઈન તાન જે 500 1000 રૂપિયા આવ્યા એ તો ખરા.
હા, આપણે તો શાંતિ કરવા ભાઈ.
હા,
આપણે તો વીમો પકવ્યો ને,
એ મોહાની શાંતિ
વીમો હે, વીમો ઉતાર્યો આપણે, પૈસા મળે.
શિવ રીતે.
બાકી તૂટી તો ને આકસ્મિક
હા હા, મૃત્યુ થાય.
તો એક્સિડન્ટ થાય તો મને પૈસા મળે, તો મારા પરિવારમાં ખુશી થઈ જાય ને યાર, સુખ થઈ જાય ને.
ના ના ભાઈ, સારું એ કરેલું કોમ હું આવું મારે ભાઈ, હાચી વાત છો.
તો પછી યાર આ સાહેબ આયા તા કા?
કરેલું સાહેબ હતા
ઓવા, એ ઉતારી દીધું વીમો.
એ ભણાવ મતલબ આવો પેલો પેલું કાગળિયું બાગળિયું બધું કરે.
વીમો આધાર કાર્ડ ચૂંટણી ડોક્યુમેન્ટ આલવાનો
એટલે તું ગમે તે થાય પણ તારે મરી બરી જો તો પૈસા આવ.
આવ્યું. પછી એવું છે યાર, એટલે ઉતારવો પડે વીમો, સમજ્યા વાત ને?
એમ તારા કોઈ હાથ પગ ભાગી મરી ગયો તો જાણે બરાબર છે આવું, પણ હાથ પગ ભાગી જાય તો
બધો ખર્ચો યાર બધા ડોક્ટર આપે. પેલો વીમા વાળો ડોક્ટર, ડોક્ટર પાછા મને ખર્ચો તો ના ના લી, અને પાછા 11,000 આપણે બીજા આલે ડોક્ટર.
ઓ
વીમામાં એવું થો આપણે જેવો તો વીમો ઉતાર્યો તો 10,000નો વીમો ઉતાર્યો.
એટલે આ પાકતી મુદતે કેટલા મળે?
પાકતી મુદત નહીં, ટોટિયા બોટિયા ભાગી જાય તો મળી એવું. ઓમો 2 3 4 કરોડ આસપાસ તો ક્યાં હતા તો
કેટલા કેટલા? હમ ના સારું સારું, તાર તો સારું માર ભાઈ, સારું.
તારે.
મારે કોઈક કરવું પડશે કા મારે માને સગર મારે કોઈક કરવું પડશે.
મારો હારો આ કે છે, મારે કે છે હાથ પગ ભાગ તો આટલા મળે અને મરી જઈએ તો ડાયરેક્ટ મોટી રકમ આવે. મારી માને શકન તો હા ખમે છે તે દાડા તારા ઘર આગળ ખાલી ઈંટો ઉતારી મો તો મને એમ કે કળવા તારી ઈંટો લઈ જા, તારી ઈંટો લઈ જા, છોકરો પડશે ને છોકરો રમું છે ને ઈંટો વાજીને. એટલે છોકરો રમું પણ મારા અંગાથી દુશ્મની બનાવી છે ને. પણ હા ખા મેઠિયા, મારી માને છોકરાને જબરજસ્ત આઈડિયા આવ્યો છે. અને આનો તો વના ફાણો બે ભેગા કરીને એવા એવા કુરકલ્યો રમાડો, એવા કુરકલ્યો રમાડો ને નેનપણથી જ વાન બેને ખાર પે હાર દેવો છે. મારી માની છોકરા પીવો એટલે કોઈ મારે મેઠિયા પાણ દે. મેઠિયાને તો શું કહેવું, પણ લડાઈ થાય. પેલા વાઘું પાણ જો મારી માની છોકરાને વાત એવી કરું મોટી જેંગ કળવા થોડું ધ્યાન રાખીને બુદ્ધિ વાપરજે હો, કામ મગજ થોડું કસવું પડશે. એક કામ કરો દે, પેલા મેઠિયા પાણ જવા દે. મેઠિયા નેકળ બાર, નેકળ નેકળ બાર.
કોણ ચાલે? કોણ આવી?
અરે માને છોકરા આજ તો તારો સોડિયો વેરી નાખો. તે દાડો શું કહેતો તો લે, તાર ઘર આગળ ખાલી એક ટોલું ઈટો ઉતારી મો તો
હું સાલ્યા પણ હું સાવા હું સાવા
ઓછા ઓછા નહીં વધારે બોલતો કે મૂછના દોરા ફૂટે ને ફૂટે તો સૂંટી લ્યો.
ભાઈ, પ્રેમથી વાત કર.
પ્રેમ વાળી
એટલે હું કરી લે, હું કરી લે, તું હું કરી લે એમ કે છે મને.
બંધ થા, મારા પણ માણસો છે.
તે મોણસ હોય તો કે તે માથા સાળા એમ મોણસ હોય તો.
હા હું લાડી નાખશી રાતો રાત, હજી ખબર નહીં પણ
અરે એ તો જન્મ લેવા પડશે લાડવા વાળા તો.
જન્મ તો એને લઈ લીધા છે.
તાણ વળી આયા છે હોય એટલે કેવા આયા છે એમ, એટલે કેવા આયા છે એમ મારે
હા એમ તો બોલતો જ ના કે આવા કેવા લડું થા
જા કે તે બોલાઈ લાય.
લેતા હું
અરે એક ના 10 લેતો જા.
તારા તો એક જ કાફી છે, એક જ માણસ કાફી છે.
તું જાને ભાઈ કે હમણાં હાલા પાવડો માથા મેલું મરી ગયો હતી.
મિલકી ગોધામણા પણ હાલ હમણાં રાવા દે મારે જે છે બરોબર છે. અને માણસ દલાવો છે આપણા હોમાં ખળામાં આવી જાય.
અરે પેલા કૂતરાની પૂંછડી હમણાં આમ થઈ જાય એમ જતા રહે ને તમે તાણે તાણે
આમાં તું કૂતરા જેવો છે, પૂંછડીને જવા દે તેલ લેવા, તું કૂતરો છું નાખો.
બીજાના ખભા પર બંદૂકો ફોડે છે. તું હું મોટું ઊભું કરી લે.
આમાં તું બંધ થઈ જા.
જા કે ભાઈ જા કે મને જતી હટજી નીકળ જા બોલીએ જા.
ખાલી જગ્યામાં પોસ્ટ નહીં તોપો મને આવ્યો.
પેલો રસ્તો રહેશે તો નીકળ નીકળે મારે ઘેરથી.
આ તો ખરા ખરી ના ખેલ. મારી માની જોગર મારો માણસ આવે છે ને તને પાડશે.
અરે ઓ છો પાળે હું જવું છે.
અરે હાલ લઈને આવું વાત કરું.
આ મારો જો ઓલા પ્રકરણ છે ને હું લઈને આવો ને હું ઠેકોણું ઓના વાદે હું ઝઘડા કરે. એક આખોટો કરે પટ્ટી મારી નાખે લમણો પાછો વાળતો નહીં ને. આને કીધું હું તો મોડા જ લેવા જઉં છું.
હા, મારા ડોહાને તો ખાવાની ને બાવાની કોઈ પડી નહીં. આ બીમાર ને બીમાર રહે તો હું તો કોઈ ના હોતા વીમો ઉતારું ને સારું કર્યું. આવા તો કોઈ ખાવા આલું, મેં તો ખાઈ લીધું હો. કે ચેટલે રહ્યા એ ડોહા.
ખાવા હેડો કે હેડો કે બાપા.
ખાઈએ છીએ, હું નાહી જાય શાંતિ.
આ ખાઈએ છે આ તમે આ ટાઈમ ટુ ટાઈમ ખાતા નહીં, એમો જ આવા બીમાર પડો. આ વારંવાર બીમાર પડો તમે પછી. ખાઈ લેજો હરજો.
ખાઈએ ખાઈએ. હું બનાવ્યું છે?
મેથી ભાજી રોટલા.
મેથી ભાજી.
મેથી જ ખવાય, આ બીમારી ઘર કરે તો હેડો ખાઈ લો.
એ વાત.
મારી માની સગન એ એની જાતનું હું સમજે છે. કોઈ કોઈ મારો ભાઈબંધ કોઈ આમ જેવો તેવો છે
એટલે કરવા ભાઈ હું થયું? બૂટ તો ભૂઈ કાઢો યાર.
લાવો.
નહીં કાઢવા. આજે બૂટ આ તો રણે સરવાનું છે મારે ભાઈ, રણે સરવું છે, પટા ખેલી નાખવા છે, યુદ્ધ ખેલી નાખવા છે.
હા, હું થયું છે પણ?
હું થયું કડવા ભાઈ, ચમ આટલા વાળા દાડા થાવ?
ભાભી આ મેઠિયો નહીં,
હા પણ હું પાણી લાવતો બધું
મેઠું મેઠું.
આ મેઠિયો મારી માની સગન તે દર ખાલી મારા બેસન ઢાળ્યું કર્યું હતું ને તે એક ટોલું ખાલી ઈટે ઉતરાઈ, એમાં તો મને આમ
હા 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 હા,
લાકડી લઈને મારવા આવ્યો. એટલે હું લઈ લઉં છું પણ મને લાકડી લઈને મારવા આવ્યો.
એવું કેસ કરી દે, પાર આવે, જલ ભેગો થઈ જાય યાર.
કેસ નહીં કરવો, ઈટનો જવાબ પથ્થરથી આલવાનો છે આપણે,
તાણ
તો એ તૂટી જાય.
એવું ખોટું
ભલે ને તૂટી જાય.
એ ખોટું નાટક ના કરવાનો હોય. કેસ કરી દો એટલે સીધા પોલીસ લઈ જાય, પણ ખયા પડાય બોન.
આપણા બે ભાઈ થઈ એને પાળી દેવો છે,
ના,
એટલે
બટાઈ લાકડે લાકડે બોડો તોડી નાખવો છે.
ના ભાઈ, જો કડવા ભાઈ, આમાં ડોહા નહીં આવે તો એવોન તબિયત હારી રહેતી નહીં, મારે ખોટું ઉપાધિને પોટલા નહીં કરવા હોય.
કેસ નહીં કરવો. પણ ભાભી
હા
ઝઘડો નહીં કરવો યાર.
તમે સમજો ના મારી વાત,
સમજી સમજી બાપા, ના ના જો તમે એવો ઝઘડામાં ના
ના
કાયમના ભાઈબંધ નહીં અમે.
પાડશો
ભાઈ બંધ ખરા ભાઈ,
મેં તારું સારું વિચાર્યું છે એટલે કહું છું, આપણે કાયમના ભાઈબંધ છીએ કે નહીં?
હવે.
ખરા ને ખાઈએ ને.
એક થાળીમાં ખાતા કે ના? તો મેં તારું પોલીસ કેસ કરવા માટે કોઈ કોઈ આમ કોઈ દુઃખ થતું હતું?
વાત સાચી તારી.
પણ તારું સારું વિચાર્યું તે હમણાં કોઈક ઉતાર્યો નહીં પેલો વીમો વીમો ઉતરાયો છે કા?
વીમો ઉતાર્યો
એમાં નોંધ તો કહેતો કે હાથ ભાગ તો 50,000 લાખ રૂપિયા.
લાખ રૂપિયા મળે.
ના.
હા જો હાથ ભાગ તો લાખ રૂપિયા, પગ ભાગ તો 3 લાખ રૂપિયા, અને હમુરદા મરી જઈએ તો 3 કરોડ.
હા એ તો ખરું.
તો હું એમ કહું છું તું તારા જા મેઠિયા અંગાથી ઝઘડો કરી અને પછી જો તું જીતી જ હોય મેઠિયાને પાડી દી તો 1000 હું આલવાનું છું, એ તારો ફાયદો. અને કદાચ ક્ષણ તારા હાથ પગ ભાગી ગયો તો વીમાવાળું તને આલશે.
હમ ડોશી આમ તો સારું કમાવાનું છે બધું નહીં ભાઈ?
સાચી વાત ડોહા.
<laughs> હું તારા દોચી કહું છું એટલે હું એકલો લડી.
તું અંગાત આયે કા?
હા હંગાતા પણ મી વીમો કઢાયો નહીં માર ભાઈ.
અંગાત આયે ને? કાટ લાકડી હેડ.
લાવજો બાપુ લાકડી કાઢો.
ખાવું એ નહીં, લાકડી કાઢ.
આ તો કમાવાનો ધંધો. હું ઉભો રહું બાજુમાં રહું તો શું, પણ હું અડું નહીં શેમ કે મારે વીમો કઢાયો નહીં
લાકડી તો પડી
હા
એટલે.
તો કઈ પડી લાકડી.
હા
પેલી પૈ લાકડી લેજે.
તમારા ઘરમાં લાકડી ને મારા મને કાં તો તરવાર કાઢશે. અચ્છા કોકનું કા લઈને આવ્યો?
સમ
ચાલશે વાંધો નહીં.
કમાવાની સિસ્ટમ છે મારી માની જોગન તો તું નાખો પટાવન કરજે.
હા
દાગીના
ડોહા હોય ને હોય તમે તો ભાગશો.
આ તારો થી બીવાય છે.
ના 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 ના,
વીમો નહીં પકવવાનો.
ઊંધું ઊંધું પડશે, ઊંધું ઊંધું પડશે.
હા હા, હાથ બાગ જો સમજી જો ને મારી વાતને.
હેડ સમજી વાત ના, સમજી ગયો.
લ્યો હળદા
તમે ઊભા રહેજો બાપા, એવો ના.
કશું વાંધો નહીં ભાભી, હું બેઠો છું. તે તારી ચિંતા કરે ઘરમાં જઈને ખાઈ લેજો. હા આવો ખાઈ લેજો.
ખાઈ લીધું હવે.
એ વાહન કરો, જો વાહન કર.
હા.
મારી માની સગન હુરા તણીયો વાઘુ ઉપડ્યો છે. આઠ મારે માને સગન આ તો કળવાની સિસ્ટમ.
હેડ કી યાર.
હા આયો મારે માને સગન વાઘુ.
હા
હા બસ મારી વાત ખબર. હું તો બહારના માણસો એ બોલે અને હું એ મારી શકતો તો મેઠિયાન, પણ અહીંયા ઘરના તો તારે વીમન વીમન બધું છે કે એટલે કહું ઘરના ખોય હું લ્યા પાર્ક જવા દેવું પડે.
સાચી વાત છે. હવે ઘરના કમાઈ સારું.
તાણ બસ તું ઘરનો કે નહીં મારે મારે માને સગન વીમો પાસ ના થાય તો અમે હજાર તો હું હાલવાનો જ છું કે તું પાડી દે ને તો હજાર હું હાલવાનો છું.
સાચી વાત, ઘરનું ને આલવાના છો. હા સારું.
અને તારા હાથ બાથ પગ તૂટ્યો,
હા પાસ છે,
વીમા વાળો પાસ થવાનો, વીમા વાળો હાલવાનો છે, પાડી જ દે તું તાર.
સાચી વાત છે.
હું સાઈડમાં ઊભો રહું.
હું લાડી મેલું ને બલુર.
મારો વર્ષો કળવો કઈ ગયો હો કે હું માણસ લઈને આવું, તારા લઈને આવે તો માણસો આ તો ચેતતા રહું સારું. આ તો કોણ બોકો રાખવો પડે, નકર મારા જે કોઈ આપણા પર ના આવે તો માર ખાઈ બેસી ગયો. તાણ લે
મારી માની સગન ઘર તો ખુલ્લું જ છે, હોય જ છે.
હા
ઊભા વાઘુ જેવો બહાર નીકળે ને બોડું તોડી જ નાખ.
હા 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 એવું.
હા બોડું તોડી જ નાખ.
અને તું
મારે વીમો નહીં મારે ભાઈ, તારે વીમો પાસ નહીં કરવાનો.
ઓવ ઓ
અને તને કદાચ છે ને મિલશે તો હું વાંધો, વીમો પાસ થઈ જાય કે.
વીમો પાસ થઈ જાય.
હા જા જા,
હા શું કરું?
ઊભો રે એમ નહીં આવે, ઊભો રે એમ નહીં આવે.
હા સાઈડ બોલ લેજે
નેકર તારા ભાઈ લડવો તો નેકર. તું શું તારે લડવાનું છે? વીમો પકડવા નહીં, તારા લડવાનું છે.
ઉપાડજે.
નેકર તાકાત હોય તો ઘરમાંથી નેકર સસુંદરા.
હું છે લે ખાવા દે લે, શેમાં આવ્યો છો?
હા
હું છે
વાઘુ
શું કરું?
ચાલુ કરી નાખ.
ઝઘડો?
હા કરી નાખ, વીમો પકડવાનો છે. સારું લડે સારું કર. હા શું થયું? મેરે
ખાવાનું છે નેકળો તમે હેળો, શેમાં આવ્યો છો? એ નેકળ લે, શેમાં આવ્યો છે?
મારો મોણસ છે.
હા હું શું
હા
તે તું હું કરું? હું
થોડું થોડું
મેલ મેલ ના હોય તો બોડું તોડી નાખ, ધારેથી કાપી નાખ.
હું કાપી દે તારું એ બોડું ફોડી નાખ્યો, હમણાં મર્ડર થઈ જા. આયા છો મારવા આયા છો તે હટ કે હમણાં ફલ્લી નાખ્યો. ખાવા દો કે મને નીકળો આમ હડો, ઝઘડા કરવા આયા છો કણ પાછા.
હું ભા કરી મારી માની શોગન, તારા હાથ ભાગ્યા ને તારા પૈસા પાક્યા. મારા મને હજારમાં મેળ આવી જાય, પણ તારા તો તારા હાથ ભાગ્યા છે. લાખ હતા કે લાખ હતા.
શી કરીએ બરકા ભાઈ? નહીં નહીં એ નહીં કાપો.
વીમો પાછી મારી માની શોગન, હું તારો બોડું તો નાખ, તારો વીમો પાછી જાઉં. હેડ વાંધો નહીં. અને ઓફર લાખ તો વીમો પાસ થાય ને લાખ રૂપિયા આવે ને એમાંથી 20,000 રૂપિયા ગમે તે માણસોને આલી પછી તો ચિંતા છે આપણે, પણ પૈસા આવશે એટલે બોડું તોડે મારું મર્ડર કરી નાખવું છે. પણ તારા તો લાખ રૂપિયા આવે કે હાથ ભાજ્યા એટલે એમ હું ઘેર આવશે અને વીમા વાળાને ફોન કરીને બોલાવી દઈએ.
ખાવાય નહીં રહ્યા ને કોઈને ના વળી ઝઘડો કરવા જ્યાં હ. પણ હવે હાથ ભાગત હોય હું ના ભાગત હોય, પૈસા તો બે બાથી આવવાના જ છે. હો કે તાણા આવશી ઝઘડીને, જેટલું ઝઘડીને આવું એટલું.
ડોશી મને માર્યો,
હો કે માર્યો પણ એ તો આપણે પહેલેથી વાત
બે બે હાથ ભાભી ભઈ ગયા. પણ વાંધો પણ હું વાંધો છે, પેલો ખાટલો લાવ, ખાટલો લાવજો, ખાટલો લાવ.
હું વાંધો? અમે આપણે વાત તો થઈ જ હતી કા કે ભાગે તોય પૈસા મળશે, નહીં ભાગે તોય મળશે. ત્યાં તો આપણે વીમા વાળાને ફોન કરીએ એટલે પૈસા ઈવોના પૈસા દવાખાનાના હાલવા કે આપણે શું હાલવા? હોકી લઈ જવું ઊભા કે પેલા વીમા વાળાને તો બોલો, ફોન કરું.
મને દવાખાને લઈ જા.
લ્યો, હું તો હજાર જ કીધા હતા, પણ તમારે તો બે હાથ ભાગ્યા એટલે લાખ રૂપિયા. હવે ભાભી ઓછા કહેવાય?
આ નંબર કર, આ નંબર.
લાખ રૂપિયા ઓછા કહેવાય? તમારે તો કોમ થઈ ગયું કે?
હા કોમ થઈ ગયું.
તમારે તો કોમ થઈ ગયું કે? મારું જ કોમ ના થયું. આમ તો મેથિયા બોડામાં લાકડી મેળ્યું તો મારું કોમ.
આ
હું થોડા લાખ રૂપિયા,
અરે યાર
હલો
લાખ રૂપિયા.
હા બોલો.
ફિકર કર કે હું ગાઉ
હલો ભાઈ, હું પેલા તમે આયા તા પેલો
હા,
લુક જે નાખી લુક નાખી
વાઘુજી ના ઘેર
હા,
નાખી લુક તુરું.
વીમો કરાવવા.
હું નોમ?
વાઘુજી વાઘુજી
હા હા, હમણાં આવ્યો તે.
બોલો બોલો ભાઈ
વીમો કાઢે,
હા બોલો,
સાહેબ
વીમો કાઢે, વીમો,
હા બોલો બોલો.
વી બોલું.
વીમો નહીં, વીમો કઢાય તે ભાઈ બોલ્યું.
હું બોલું ઉપર આપણે વીમો ઉતાર્યો તો કે નહીં 10,000 નો?
કાકા શું બોલો, શું બોલો છો? ઓહો ઓહો ઓહો.
તે ઈવોના અકસ્માત થયો હ, બે હાથ ભાજી ગયા હ, તે આવો કે સાહેબ વીમો હ ને વીમો 10,000 નો કોક તમે
વીમો છે કે વીમો
હા, વીમો છે બરાબર.
બે હાથ ભાગીને લાખ મળકી.
ઓહો.
લાખ મળે એવું કહેતા હતા ને તમે.
હા, પણ મારી વાત તો સાંભળો તમે.
વપરાવો
એટલે હાથ ભાગી જાય બે બે,
બે બે હાથ ભાજી ગયા બાપડા.
એટલે કોઈ અકસ્માત થયો, એક્સિડન્ટ થયું છે?
એટલે ઝઘડો થયો ને તે કોક મારા મારી થયા, તે પેલા ભાઈએ કોક હાથમાં માર્યો તો બે હાથ ભાજી ગયા.
તો કુમી ડાયરેક્ટ.
ધોકો મેલ્યો ધોકો.
પણ કાકી, એમાં અકસ્માતમાં તમારે એક્સિડન્ટ થાય કે કોઈ કુદરતી આફત આવી હોય તો એમાં તમારો વીમો પાસ થાય, બાકી ઝઘડામાં વીમો પાસ ના થાય.
ત્યાં એક્સિડન્ટ જ થયું કે વાગ્યું એટલે ઈ જ કે
ના ના ના, તમારે તો ઝઘડો થયો એટલે વીમો પાસ ના થાય વીમો. તમે તો રોજ ઝઘડા કરો, થોડો મારે કોઈ ફટે પાસ થઈ જાય તમારો વીમો.
એટલે ઓમાં નહીં થાય.
ઝઘડામાં વીમો પાસ ના થાય,
તે હવે સાહેબ આ હાથ ભાજ્યો ને હવે શું કરશું તારા અમે?
એ તો તમારે તમારે ભોગવવાનું.
સાહેબ, આ મારા હાથ ભાઈ નાખ્યા છે, એક ભાઈએ ધોકો મેલ્યો છે.
હા, પણ કાકા મારા, તમે હું એમ કહું છું કે તમે તો રોજ ઝઘડા કરો, રોજ હાથ ભાગીના, તો રોજ છોથી વીમા પાસ થાય?
તે આવું તમે પહેલા તો કીધું તું ભાઈ.
એ તો અકસ્માત તો ચોખવટ તો કરી દે કે તમારો એક્સિડન્ટ થાય તો
એ કરવાના
ચો જ્યાં કરવા હારું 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 હેડો.
મળે. હલો હલો, હા.
નહીં થાય,
એ તો ના પાડે, હું કરશો ડોહા?
દવાખાને લઈ જા કે બાપા, દવાખાને લઈ જા મારો બેટો.
ડોહા ઉભા રહો, હું રિક્ષા બોલાવું નકર હેડો ધીમે ધીમે હું લઈ જાઉં.
પૈસા?
પૈસા પેલા હા એમાંથી લઈ જાઉં.
અરે બાપા, આ મારા બેટા એ હાથે કઈ લઈ જઈને હાથ ભાઈ નખાયા ને પછી એ ફરાર થઈ ગયો છે. ના ના, અરે વીમા વાળા કે વીમો પાસ થવા ડોશી.
હા હા, તમે તો નહોતું કરીને બેઠા હો.
હા,
આ જો તો આ ચાણા હાથ હાથો થશી
હાથ તો ભલે પૈસા પણ હાથ છે રીતના રહેશે જો કે તું.
તૂટી ગયો, અહીંથી તૂટી જાય એટલે લે હેડો.
અરે કોક હું અફઝલ છે, હાથ આમ કર્યા છે કે.
હેડો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.